પાલીતાણા તાલુકાનું સોનપરી ગામને પાલીતાણાના વતની અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા દ્વારા આ ગામને દત્તક લીધેલું, પરંતુ આ ગામની સુવિધાઓની જો વાત કરીએ તો આ ગામમાં કોઈ પણ પ્રકારની સુવિધાઓ પૂરી પાડી નથી. આ ગામના રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગલાઓ જોવા મળે છે. નથી ભૂગર્ભ ગટરની વ્યવસ્થા કે નથી સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ લોકોને મળી.
અહીંયા ડબ્બા રહી ગયા, ફલાણું રહી ગયું, ડબ્બામાં તો નેરામાં નાખે કે ટ્રેક્ટર ખોસ્યું ક્યાં તો બધું નખાવો. અને આ બધા છોકરા હાથ કોઈના બુડી જાય છે અને અમારા પસાવરનો ભાભોય પાણી ભરે અમારો છે.
એમને
લે, અને હું આ મરણ તિથિ ને જન્મ તિથિ ઉજવવા આવા ગામને ખવડાવે, સારું નથી કરતો. વરસ બે વરસ આવ્યો, મોટા મોટા આવ્યા વાળા.
કોણ સારું નથી? મનસુખભાઈ આદર્શ ગામ લીધું તો મનસુખભાઈ
હા, પણ અહીંયાની જ વાત છે. તો પછી અહીં હું લેવા એને ફોન બતાવી દઉં, ખવડાવવા મલક ને ન તો પછી અહીં ગામમાં કરાય તો રોદાવાળી કરે માણા ગામ બીજા ગામમાં જોવો તમે બધે. અને અહીંયા બધું ફાવી ગયું, બધું મોઢામાં ગળવા હાટું થઈ ખાય બધાય, 5 સભ્યો કરે, 10 કરે, બધા ખાવાનું કરે બધાય.
આ કેટલાય વારાથી પાણી સાહેબ આવ્યું નથી. અને અમારા ઘરમાં તમે જુઓ, છોકરા બુડી જાય એવા ખાડા પડ્યા, બરોબર? આમાં કોઈ બુરવાય નથી આવતું, કાંઈ પાણી નહીં કરતા નથી.
અને આદેશ
ઓલા પાણીવાળાને એમ કહે કે ભાઈ છોડો, તો કે હું તો વાલ ખોલી નાખું, તમારે સડે ને એમાં હું શું કરું?
આદેશ બન્યા પછી મોટા મોટા ખાડા પડ્યા છે.
આ મોટા મોટા ખાડા પડ્યા જોઈ જો.
આદેશ ગામ બન્યા પછી.
આજે ગામ બન્યા પછી ખાડા જોઈ જો, મંદિર આગળ, અમારા ઘર આગળ યા પાણી ભરાણું, છોકરા બુડી જાય કે રે.
અને અમારે જે આદર્શ લેવાના પછીની તમને વાત કરું તો અમારા આદર્શ લીધા પછી બધા આવીને મોટી મોટી વાતો કરી જાય છે. સ્નાના ઘર અમારું હતું એ તોડી માર્યું છે, ત્યાં નાતની વાડી બનાવી છે. નાતની વાડી બને એમાં અમને કોઈ પ્રશ્ન નથી. હજી એક બીજી ભલે બનાવી નાખે, પણ જે સ્નાના ઘર હતું એ પાડી દીધું છે. તો ત્યાં મહિલાના મરણ થાય હતી, મહિલાને નાહવાની વસ્તુ હતી તો એ પાડી દીધું છે. તો આમાં આદર્શ મારે ગણવું કેમ? આમાં આનો વિકાસ થયો એ કઈ રીતે મારે માનવું? બોલો. આ પ્રશ્ન મૂળ છે કે હજી આ 2 વર્ષ તમે અરજી કરી તો એનો કોઈ નિકાલ નથી આવ્યો.
બીજા કેવા પ્રશ્નો છે ગામમાં?
ગામમાં પ્રશ્ન એવા તો ઘણા છે કે જેથી કરીને આદર્શ લીધા પછી અમુકનો વિકાસ અટક્યો છે, વિકાસ થયો નથી.
ગટર ઉભરાણી છે.
નકર અમે જયારે પંચાયતમાં આવ્યા ને તો એ અમારથી થતું હતું ફૂલની તો ફૂલની પાંખડી ગામમાં કામ કર્યું છે.
સરકારના રાજ્યસભાના સાંસદ તરીકે એક ગામ દત્તક લેવાના નિર્ણયને લઈ એક સાંસદ તરીકે મનસુખ માંડવીયાએ સોનપરી ગામને દત્તક તો લીધું, પણ માત્ર ને માત્ર કાગળ પર જ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં રોડ ખોદેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. અહીં મહિલાઓ માટે સ્નાનાઘર વર્ષો જૂનું હતું, તેને પણ તોડી નખાયું છે. ગામમાં પીવાના પાણીની પણ મોટી સમસ્યા છે. ઘર ઘર શૌચાલયની વાતો સરકાર કરે છે, પરંતુ આ આદર્શ ગામમાં હજુ ઘણા બધા ઘર એવા છે કે જ્યાં શૌચાલયની સુવિધા પૂરી નથી પડી.
આદર્શ ગામ થયું છે અહીંયા કોઈ મનસુખ માંડવિયા કે કોઈ અધિકારી અહીંયા કોઈ મુલાકાતે આવ્યું નથી. આ 10-10 ફૂટના ખાડા કર્યા, છોકરા અહીંયા પડે, કામ ધંધે ગયા હોય તો નાના નાના છોકરા ખાડામાં પડે. આ તો ચોમાસું ઓલું પાણી આવ્યું હતું એટલે ખાડા બુરાઈ ગયા, પણ અહીંયા કોઈ મુલાકાત આવ્યું નથી. અને 4 વર્ષ આ લેન ગાળી છે, ઓલા વરદી થા, અને 4 વર્ષ અમે પાણીની પ્રોબ્લેમમાં છે. 500 ઘર અમારા મહારાજના છે, કોઈને પાણી આવતું નથી. પાણી આટલું અમારે પોતાને જવું પડે એમ છે.
સાંસદ દ્વારા દત્તક લીધેલ સોનપરી ગામને છેલ્લા એક વર્ષથી કાગળ પર દત્તક લીધેલ છે, પણ હજુ સુધી કોઈ પણ પ્રકારનો વિકાસ થયો નથી. જ્યારે મીડિયાની ટીમ દ્વારા મુલાકાત લેતા સોનપરી ગામના ઉપસરપંચે જણાવેલ કે અહીં મંત્રી મોટા મોટા વચનો આપીને જતા રહ્યા છે. આદર્શ ગામ તરીકે દત્તક લીધેલું છે, તેના કારણે અમે પણ કોઈ પ્રકારનો પંચાયતમાં વહીવટ નથી કરી શકતા. જો અમારી પાસે જ વહીવટ હોત તો અમે ગામમાં વિકાસ કર્યો હોત. માત્ર બે જ વાર મનસુખ માંડવિયાએ આ ગામની મુલાકાત લીધી છે અને અધિકારી કે પદાધિકારીઓ આવીને મોટા મોટા તાઇફા કરીને જતા રહે છે. હાલની જો પરિસ્થિતિ જોઈએ તો કોઈ ગામના જ લોકો કહે છે કે ગામને છેલ્લા એક વર્ષથી દત્તક લીધેલ છે, પણ કામ થયા જ નથી. સોનપરી ગામની 5થી 7 હજારની વસ્તી ધરાવતું સોનપરી ગામ વિકાસને લઈ ઝંખી રહ્યું છે. સાંસદ આ ગામની સામે જુએ અને આ ગામમાં વિકાસ થાય તેવું સોનપરી ગામની પ્રજા સેવી રહી છે. અરવિંદ રાઠોડનો રિપોર્ટ, પાલીતાણા.